સન્માન કરશે. બોલ હિંગળાજ માતની. Hinglaj Dham education and charitable trust એના કારોબારી એવા હરેશભાઈ મેર, જે હિંગળાજ ધામ બનવા જઈ રહ્યું છે એ માટે જે આ માંડવાનો કાર્યક્રમ છે, પણ બે મિનિટનો સમય લઈ જે અમારે વાતચીત કરવાની છે, જે આ મેર પરિવાર છે, તો એ માટે બે મિનિટ રાવળદેવ પાસે અમે માગીએ છીએ, જે અમને આપવા વિનંતી છે. કે પરેશભાઈ.
આજરોજ નાના મોટા ભડલા ભડલા ગામના પાડાણી મેર પાલાણી મેર દ્વારા આયોજિત હિંગળાજ માતાનો ચોવીસ કલાકના માંડવામાં આજે દરેક પધારેલા હિંગળાજ સ્વરૂપ અને દરેક માઈ ભક્તોને મારા જય માતાજી. હું ભાવનગરથી હરેશભાઈ મેર, સત્કર્મ જીવદયા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માનવ અધિકાર એસોસિએશન જિલ્લા પ્રમુખ. આજે મિત્રો આપની સમક્ષ ખાસ કરી અમે ભાવનગરથી એકસો પચીસ કિલોમીટરથી અહીં આપની વચ્ચે આવ્યા છીએ, કારણ કે આપને એક ખાસ મહત્વની સૂચના, એક મહત્વની એક વાત શેર કરવા માટે આવ્યા છીએ. કારણ કે છેલ્લા દસ વર્ષથી અમે સમસ્ત ગુજરાતમાં અલગ અલગ તાલુકા જિલ્લામાં એક હિંગળાજ ધામ આખા ભારતમાં ન હોય એવડું હિંગળાજ ધામ બને એના માટે છેલ્લા દસ વર્ષથી મહેનત કરતા હતા, પણ માની મંજૂરી ન હોય, માની ઈચ્છા ન હોય એટલે આપણે મંદિર ન બનાવી શક્યા. પણ ગયા વર્ષે સુરતમાં જે સમસ્ત મેર પરિવાર દ્વારા જે સિનેમિનલનો કાર્યક્રમ થાય છે હર વર્ષે, ત્યાં અમે જાહેરાત કરી દેવામાં આવી કે ભાઈ આપણે હિંગળાજ ધામ બનાવવાનું છે, જે લોકોને ટ્રસ્ટમાં રહેવું હોય એ લોકો એકાવન હજાર રૂપિયા આપી અને ટ્રસ્ટમાં રહી શકે છે. ત્યાં ચાર લાખ રૂપિયા જેવું તો ત્યાંને ત્યાં સ્થળ ઉપર ચાર લાખ રૂપિયા ભેગા થઈ ગયા. બીજે દિવસે સુરતથી આવી ભાવનગર આવી અને હિંગળાજ ચેરિટેબલ ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ રજીસ્ટર કરવામાં આવ્યું છે. ત્યાર પછી ટ્રસ્ટ રજીસ્ટર થયા પછી પ્રથમ મિટિંગ ભાવનગરના વલભીપુર તાલુકાના ચમારી ગામે, ચમારી ગામના સરપંચ રમેશભાઈ મેર એ પોતે પણ ટ્રસ્ટી છે. આ જ ગામના સરપંચ ભાઈ શ્યામજીભાઈ મેર એ પણ આ હિંગળાજ ધામ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે. વિપુલભાઈ પરેશભાઈ મેર એ નવા ગામના સરપંચ છે, એ પણ આ ટ્રસ્ટના પ્રમુખ છે. ખાસ મહત્વની વાત તો એ છે મિત્રો કે ટ્રસ્ટ રજીસ્ટર થઈ ગયા પછી ત્યાં દરેક તાલુકા જિલ્લામાંથી ચમારી ગામે અસંખ્ય ભુવા પણ ઉપસ્થિત હતા. દરેક મેર પરિવારના, સમસ્ત મેર પરિવારના લોકો ત્યાં ભેગા થયા હતા અને ત્યાં માતાજીએ સોળે કળાએ ખીલી અને મંજૂરી આપી. માતાજીએ કીધું કે ભાઈ ચારે દિશામાં તમને યોગ લાગે ને ટ્રસ્ટીઓ નક્કી કરે ત્યાં મંદિર બનાવો.
એટલે એવી રીતે આજે આખા ભારતમાં ક્યાંય ન હોય એવડું આપણે હિંગળાજ હિંગળાજ ધામ બનાવવાનું છે. એના માટે ભાવનગરથી આપણે રાજપરા ખોડિયાર મંદિર જઈએ ત્યાં બાજુમાં નવા ગામ આવશે. પહેલા નવા ગામ શિરોડા, નવા ગામ શિરોડાની અંદર હિંગળાજ ધામ બનાવવા માટે એક પાંચ વીઘા જગ્યા લેવામાં આવી છે, જે જગ્યાની કિંમત ચોવીસ લાખ રૂપિયાનો એક વીઘો છે. એવી માતાજીના ટ્રસ્ટના નામે પાંચ વીઘા જગ્યા રાખવામાં આવી છે. એક કરોડ અને વીસ લાખ રૂપિયાની ફક્ત જગ્યા રાખવામાં આવી છે. મિત્રો, આવનારા દિવસોમાં સમસ્ત ગુજરાતમાં અમે સિત્તેર થી એંસી ગામડાઓમાં મેર પરિવાર અને હિંગળા સ્વરૂપ પાસે અમે અસંખ્ય ગામોમાં અમે મિટિંગ કરી છે કે દરેક ગામમાંથી પચાસ હજાર લાખ રૂપિયા જેવો ફંડ આવે છે. ત્યાર પછી આ જગ્યા લેવા માટે હાલ આપણે ત્રેવીસ લાખ રૂપિયા વાડીના માલિકને આપણે ટોકન પેટે આપી દીધા છે. સવા કરોડ રૂપિયાની ખાલી જગ્યા થશે. આવનારા થોડા દિવસોમાં ચાર મહિનાની અંદર બીજા એક કરોડ રૂપિયા પણ આપણે આપવાના છે. દરેક ગામની અંદર પચાસ હજારથી પ્લસ પણ વધારે પેમેન્ટ અત્યારે ફંડ ફાળા આવે છે માતાજીના નામે. તો દસ કરોડથી વધુના ખર્ચે આપણે ત્યાં એક ભવ્ય મંદિર બનાવવાનું છે. ત્યાર પછી ત્યાં એજ્યુકેશનને ધ્યાનમાં લઈ અને એક હોસ્ટેલ પણ બનાવવાની છે. હોસ્ટેલની સાથે ત્યાં હોસ્પિટલ, ગૌશાળા, આજુબાજુમાં દોઢસો બસો વીઘા જેવું પડતર જગ્યા પડી છે. ત્યાં સરકાર પાસેથી આપણે માંગણી કરી ટોકન દરે લઈ અને ત્યાં આવી ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિ કરી શકાય એના માટે અલગ અલગ નાના મોટા યુનિટો પણ બનાવવામાં આવશે. એટલે ખાસ આપની સમક્ષ આ ભડલા ગામે આવવાનું થયું અમારા ટ્રસ્ટી લોકોએ. આજે તમારા ગામના આપણે ભાઈ વિનુભાઈ ને વિનાભાઈ છે, વિનાભાઈ, પછી આપણે સોરવર સોરવીરાથી મેરા દાદા, મેરા દાદા પણ આ અસંખ્ય વખત આ મિટિંગોમાં હાજર હોય છે, ગામે ગામ મિટિંગોમાં પણ હાજર હોય છે. તમારા ગામમાંથી અને આજુબાજુ ગામમાંથી માં હિંગળાજનું મંદિર બનાવવા માટે મેક્સિમમ ફંડ ફાળો મળે એના માટે ખાસ તમને એક રિક્વેસ્ટ કરવા માટે આ માહિતી આપવા માટે તમને આવ્યા છીએ. વિશેષ વાત નહીં કરતા, ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે સાથ સહકાર આપજો. અને આ ગામની અંદર શ્યામજીભાઈ પણ અમારા ટ્રસ્ટી છે. મેરા દાદા ફંડ ફાળા માટે એમની બુક અમે મેરા દાદાને આપેલી છે અને અહીંયા બે બુકો અમે વિનુભાઈને આપેલી છે. તો ફૂલની તો ફૂલની પાઘડી રૂપે બધા સાથ સહકાર આપજો, તો આવનારા દિવસોમાં આપણે ક્યાંય ન હોય એવડું મંદિર આપણે બનાવી શકીશું. જય માતાજી. બોલો હિંગળાજ માત કી જય.